પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત માનવ સેવા દવાખાનામાં રૂપિયા 1 કરોડનું દાન. સંસ્થાની સેવાની સુવાસ મેળવીને શ્રી વિસામણભાઈ ઢોલા તથા શ્રી મુક્તાબેન ઢોલાએ કરી સખાવત. ઉમરડાના ટીંબી માનવ સેવા ટ્રસ્ટની સ્વામી નિર્દોષાનંદ સરસ્વતી હોસ્પિટલમાં સંસ્થાની સેવા સુવાસ મેળવીને શ્રી વિસામણભાઈ ઢોલા તથા શ્રી મુક્તાબેન ઢોલાએ કરી સખાવત. કોઈ ભલામણ કે ઓળખાણ વગર માત્ર સંસ્થાની સેવાની સુવાસ મેળવીને દાતા શ્રી વિસામણભાઈ ઢોલા તથા શ્રી મુક્તાબેન ઢોલાએ ટીંબી સ્થિત માનવ સેવા દવાખાનામાં રૂપિયા 1 કરોડનું દાન અર્પણ કરી દીધું છે. પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલમાં કોઈ કાર્યક્રમ કે સમારંભ વગર રૂપિયા 1 કરોડનું દાન કરવામાં આવ્યું છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ સારવાર સેવા સંસ્થા એટલે ઉમરડા પાસેના ટીંબી સ્થિત સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવ સેવા સંસ્થા, અહીંની સેવાની સુવાસ મેળવીને પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા આ સખાવત કરવામાં આવી. દાતા શ્રી વિસામણભાઈ ઢોલા તથા શ્રી મુક્તાબેન ઢોલાએ તેમના પુત્રો શ્રી નરેશભાઈ ઢોલા, શ્રી દીપકભાઈ ઢોલા તથા શ્રી યશવંતભાઈ ઢોલાના શુભ ભાવ સંકલ્પ સાથે સંસ્થાના અગ્રણીઓને કોઈ ભલામણ કે ઓળખાણ વગર વંદના ભાવ સાથે દાન અર્પણ કરી દીધું. સંસ્થાના અગ્રણી શ્રી બાબુભાઈ રાજપરા, શ્રી રસિકભાઈ ભીંગરાડિયા, શ્રી પરેશભાઈ ડોંડિયાની ઉપસ્થિતિમાં દાતા દંપતીએ સખાવત કરતા જણાવ્યું કે અમે આ દવાખાનાની ઉત્તમ અને નિઃશુલ્ક સેવા પ્રવૃત્તિથી પ્રભાવિત છીએ, જેથી આ કાર્ય કર્યું છે. દાતા પરિવાર સાથે અગ્રણી શ્રી પેથાભાઈ આહિર, શ્રી રઘુભાઈ હુંબલ, શ્રી અશોકભાઈ આહિર વગેરે જોડાયા હતા. આ વેળાએ શ્રી લવજીભાઈ નાકરાણી, શ્રી ભીખાભાઈ ખૂંટ તથા શ્રી કુરજીભાઈ ખૂંટ સાથે રહ્યા હતા. સ્વામી શ્રી નિર્દોષાનંદજી પ્રેરિત આ સારવાર સંસ્થામાં અલગ અલગ વિભાગોની મુલાકાત વેળાએ શ્રી બાબુભાઈ રાજપરાએ વિગતો આપતા દાતા શ્રી વિસામણભાઈ આહિરે પ્રસન્નતા વ્યક્ત કરી દાન અંગે સંતોષભાવ અનુભવ્યો. આ ઉદાર સખાવતથી સંસ્થાના પ્રમુખ શ્રી હીરાભાઈ ગાંગાણી, ઉપપ્રમુખ ધનસુખભાઈ દેવાણી તથા શ્રી બાબુભાઈ રાજપરા, બીએલ મંત્રી શ્રી રસિકભાઈ ભીંગરાડિયા, ખજાનચી શ્રી પરેશભાઈ ડોંડિયાને શ્રી ખીમજીભાઈ દેવાણી દ્વારા દાતા પ્રત્યે રાજીપો વ્યક્ત કરાયો છે.
હવે આમ તો અવારનવાર આ રસ્તે નીકળવાનું થતું હોય અને આ માનવ મહેરામણ જોઈ અને એમ થતું કે અહીં કંઈક કોઈ મોટા ડૉક્ટરનો કેમ્પ હશે, કેટલા બધા દર્દી હશે એવું લાગતું. પછી ધીમે એવું જાણવા મળ્યું કે અહીંયા કાયમ માટે ફક્ત ને ફક્ત સેવાના ભાવે અને નિઃશુલ્ક સારામાં સારી સારવાર આપવામાં આવે છે. એનાથી પ્રેરાય અને એમ થયું કે થોડુંક યોગદાન આપવું હું પણ.
આપે કેટલી રકમનું અનુદાન અહીંયા?
અમે અમારા ફેમિલી 1 કરોડ રૂપિયાનું અમે આજ અનુદાન આપીએ.